હવે બતાવી એમ કયો ને, તમે આપી જ નથી. હસવું આવ્યું લો, મારા લાલજીભાઈ તો બહુ હસવું આવે છે. લાલજીભાઈ દાંત વેરાઈ ના જાય હો ભાઈ, મને બહુ ચિંતા થાય. તમે બધા હસો ને ત્યારે મને એમ થાય કે હવે દાંત રહ્યો તો સારું. ઓહો, આટલું બધું બહુ હસવું આવે ભાઈ મારા લાલજીભાઈ ને તો. લાલજીભાઈ હસે છે, હસે છે, લાલજીભાઈ હસે છે. ક્યાં દર્શન કરવા ગયા હતા ભાઈ? ક્યાં? મસ્ત ફોટો આવ્યો છે. એવું છે? પાછા શનિદેવ છે. લાઈક કોમેન્ટ કરતા રહેજો શનિદેવને.
આ મમ્મી, મમ્મી,
જય શનિદેવ, જય શનિદેવ.
ઓળખ.
હા બેટા,
મને કોતરું ઉતારજી.
પેલા છે સર,
મમ્મી, કોતરું ઉતાર.
પેલા
એ નહીં, ઓલા તો ઉતાર પપ્પાનું.
થોડી કુટી. જય શનિદેવ, જય શનિદેવ લાલજીભાઈ, જય શનિદેવ. ભાઈ શનિદેવ નારાજ ના થવા જોઈએ, નકે પૈસા આપણા બધાને વાહમું રે. શનિદેવની સાડા સાતી સહન ના થાય. પધારો પધારો, લાઈવમાં સ્વાગત છે તમારું. હું નામ છે ઉપર લાલજીભાઈ નો હસે છે, લાલજીભાઈ.
દેવ દેવ મનસુખભાઈ, મનસુખભાઈ નમસ્તે ભાઈ, નમસ્તે. મનસુખભાઈ ગીર પાલીતાણા. ઓહો, આપણે જૂના મિત્ર મનસુખભાઈ, જય માતાજી ભાઈ, જય સીતારામ.
હાલો મનસુખભાઈ ને બ્લુ આપી દે. મનસુખભાઈ કોમેન્ટ કરજો ભાઈ, તમને બ્લુ આપી દીધું છે. લાલજીભાઈ હસે છે, લાલજીભાઈ હસે છે. ભારે લાલજીભાઈ નસું આવ્યો. પધારો પધારો ભાનુભાઈ રાજપૂત, લાઈવમાં સ્વાગત છે તમારું. અમાર ભાનુભાઈ તો એક આંખ નીકળે લઈને જ પધારે છે, ગુસ્સેથી જ પધારે. હો હો ની ઝડપમાં આવે પણ ગુસ્સો હો હો નો લઈને આવે છે હો. સ્વાગત છે તમારું. જય માતાજી ભાનુભાઈ. ઓહો, આંખું બે બારે નીકળી જાહે હવે. સેન્ટર નથી ભાઈ, પોસ્ટ કરું.
ચેનલ નથી એમ, કાંઈ વાંધો નહીં ભાઈ, સપોર્ટ કરતા રહો ભાઈ.
સપોર્ટ કરવા હવે સમજાણું હો મનસુખભાઈ.
હમ.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
દવે મનસુખભાઈ, હા હા, દવે છે.
શું તમે
તો વાંચવામાં ભૂલ થઈ જાય. ક્યાં મને ઇંગ્લિશ આવડે છે?
શીખી લેતા હોય તો
ક્યાં જાવ શીખવા હવે?
કાલ નિશાળ મોકલી દેવાય.
મનસુખભાઈ મને નિશાળ મોકલવાનું કે છે. ભાનુભાઈ રાજપૂત, જય માતાજી ભાઈ, ફૂલ સપોર્ટ છે તમારા તરફથી ભાઈ.
ભાનુભાઈ નો ફૂલ સપોર્ટ, ફૂલ સપોર્ટ. ભાનુભાઈ લાઈક કરી દેજો ભાઈ. ત્રણ મિત્રો થયા છે ને લાઈક ટુ છે. હા ભાનુભાઈ, તમારે લાઈક પૂગી ગઈ હો ભાઈ હવે. જય માતાજી, જય માતાજી, સપોર્ટ સપોર્ટ. હું આપ્યું છે ભાનુભાઈ? ભાનુભાઈ નો સપોર્ટ સપોર્ટ. પાણી પીન હુઈ જવાનું કે છે, ફિનાઇલ પીન હુઈ જવાનું કે છે ભાનુભાઈ?
એ બધી ઓલામ ઓલામ હુઈ જા.
પણ ઘડીક પૂરું હોતે.
ઘરીક નહીં પોડા.